મુંબઈમાં સરસ ગુલાબી ઠંડી અને કોઝી વેધર છે એટલે ફરવા જવું હોય દરેક મુંબઈકર માટે ઓબ્વિયસ તો છે જ. પણ તમે કોઈ જગ્યાએ જાઓ અને જો ત્યાં તડકો હોય અને ત્યાં જઈને શું કરવું એ જ તમને ખબર ન હોય, એ જ પ્લાન કરવામાં જો તમારો દિવસ વયો જાય તો શું ફાયદો? સો તમારો પ્લાન સ્પોઇલ ન થાય તેના માટે આજે હું ચાંદની તમને મુંબઈની આસપાસ તમે ક્યાં ફરવા જઈ શકો છો તેના સજેશન્સ અને ત્યાં કેટલી ઠંડી છે આ બધું જણાવીશ. And last place is like a Mumbai is equal to that place. So hi, this is Chandni. Mumbai ગરાઓ માટેનું મોસ્ટ ફેવરેટ ડેસ્ટિનેશન એટલે કે lonavla. ચોમાસામાં લોનાવાલામાં ઝરમર પડતો સુંદર વરસાદ અને રસ્તાની બંને બાજુથી વહેતા નાના નાના ધોધ, જ્યાં સુધી તમારી નજર જાય ત્યાં સુધી માત્ર વાદળો અને લીલાછમ ડુંગરો, આ બધું તો આપણે બધાએ જોયું જ છે. પણ શિયાળાની ઝાકળ ભરેલી સવારમાં પણ લોનાવાલાના સાઇટ સીઇંગના સ્પોટ્સ એ ખૂબ જ સુંદર દેખાય છે અને ઓછા ક્રાઉડના કારણે you can have quality time too. So near by best option પણ છે આ. My special suggestion is કે ત્યાં જઈને ત્યાંના ફેમસ કોર્ન ભજી, વડા મિસલ અને કોકમ શરબત સાથે મેપ્રોની ક્યુટ નાની સ્ક્વેર શેપમાં લિક્વિડ જેલી આવે છે, એને પણ ક્યારે મિસ ન કરતા. સો ત્યાંનું ટેમ્પરેચર એ મેક્સિમમ ટ્વેન્ટી ફાઇવ ડિગ્રી હશે અને મિનિમમ ટેન ડિગ્રી જેટલું હશે. Second most favourite spot is Matheran. જો તમે અર્લી બર્ડ છો અને ટ્રેકિંગ કરવું તમને ખૂબ ગમે છે ને, તો આ સિઝન એ ટ્રેકિંગ અને સનરાઈઝ જોવા માટે બેસ્ટ સિઝન છે. ત્યાં જઈને ત્યાંની ફેમસ ટોય ટ્રેનમાં જવાનું મિસ ન કરશો, because એ શરૂ થઈ ગઈ છે અને અહીંથી તમે એક દિવસમાં ફરીને મુંબઈ પાછા પણ આવી શકો છો. ત્યાંનું મેક્સિમમ ટેમ્પરેચર એ થર્ટી ડિગ્રી હશે અને minimum temperature thirteen to fourteen degree હોય છે. હવે આપણે મુંબઈ ગરાઓ ક્યાંય પણ જઈએ ને તો આખો દિવસ પોલ્યુશનની નજીક તો હોઈએ જ, પણ એકાદ દિવસ પોલ્યુશનથી દૂર જવા માટે Pavna Lake is the best option. ત્યાં જઈને સુંદર તળાવના કિનારે કેમ્પેન કરીને તમે આકાશમાં રહેલા સ્ટાર્સ જોઈને એક હેલ્ધી બ્યુટી સ્લીપ તો એવરી મુંબઈકર ડિઝર્વ. સો અહીંનું ટેમ્પરેચર એ મેક્સિમમ ટ્વેન્ટી ડિગ્રી હશે અને મિનિમમ ટ્વેલ્વ ડિગ્રી હશે. મુંબઈથી અરાઉન્ડ એકસો ને વીસ કિલોમીટર દૂર આવેલું આ ડેસ્ટિનેશન, જેનો દરેક રસ્તો એન્ડ થાય છે એક દરિયા કિનારે. સુંદર અને ચોખ્ખા અઢળક દરિયા કિનારાઓથી ભરેલું આ સ્પોટ છે igatpuri, જ્યાં તમે કાર, બસ અથવા ટ્રેનથી જઈ શકો છો. And this is the tip from my side કે ત્યાંના અમુક બીચીસ તો એટલા સુંદર છે કે દરિયાની વચ્ચે આવેલા છે અને તે રેતીમાંથી તમે નાના નાના અલગ અલગ શેપના છીપલા અને શંખ લાવી અને તમારી ક્રિએટિવિટી બૂસ્ટ કરી શકો છો. તમારા પાર્ટનર્સને આ સ્પેશિયલ તમારા તરફથી ગિફ્ટ પણ આપી શકો છો. ટેમ્પરેચર ત્યાંનું મેક્સિમમ ટ્વેન્ટી ટુ ડિગ્રી હોય છે અને minimum thirteen to fourteen degree જેટલું હોય છે. And last but not the least, જ્યાં મારા હિસાબે વિન્ટરમાં જ જવું જોઈએ. So if you are a dessert person, if you are a sweet tooth, then મુંબઈથી અરાઉન્ડ બસો સાહીઠ કિલોમીટર દૂર આવેલી આ જગ્યા, જ્યાં દરેક એજના લોકોને ગમે એવી છે, જ્યાંના શિયાળાની સવાર, બપોર, સાંજ, રાત માત્ર સ્ટ્રોબેરીથી શરૂ થાય છે અને સ્ટ્રોબેરી પર જ આથમે છે, એ છે mahabaleshwar. ત્યાંનું food, sight seeing, hotels, roads, everything is just perfect. So અહીં તમે સ્ટ્રોબેરીના ખેતરમાં જઈને સ્ટ્રોબેરી તોડીને ખાઈ શકો છો અને ત્યાં તમે જેટલી હાઇટ ઉપર સ્ટે કરશો ને એટલી જ તમને રહેવાની મજા આવશે. So this was the tip from my side. આના સિવાય તમારું ગમતું મુંબઈની આસપાસનું જો કોઈ ડેસ્ટિનેશન હોય તો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આવા જ બીજા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોડાયેલા રહો મુંબઈ સમાચાર સાથે અને અમને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.